ભર ઉનાળે પાણીની પારાયણથી Dwarkaના સલાયા બંદરના લોકો પરેશાન છે. સલાયા કે જ્યાં ચાલીસ હજાર જેટલી વસ્તી છે, પરંતુ હાલમાં પંદરથી સત્તર દિવસે નગરપાલિકા પાણી વિતરણ કરે છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને પીવાના પાણીથી લઈ ઘર વપરાશના પાણી માટે ખૂબ જ પરેશાન થવું પડી રહ્યું છે. મહિલાઓને પાણી ભરવા માટે ભર ઉનાળે દૂર દૂર સુધી ભટકવું પડે છે. દરિયાઈ વિસ્તાર એવા સલાયામાં બોર અને કૂવામાં પણ ખારું પાણી આવતું હોવાથી લોકોને ફક્ત ને ફક્ત નગરપાલિકા પર નિર્ભર રહેવું પડે છે, જેથી લોકોની માંગ છે કે તેમને જલ્દીમાં જલ્દી પાણી પૂરું પાડવામાં આવે.
સત્તર અઢાર દિવસ પાણી આવે છે અમને. અમે પાણીનું કહેવા જાય ને બે કલાક જ પાણી દે છે અમને. અમારા ઘરે હવે ટાંકા ને કે એવી ટાંકીયું નથી. અમારા આગળ નાના નાના થામ છે, અમે કેટલાક પાણીને ત્યાં કહે કે અમારે સખીએ તે નથી કે વેચવાનું, વેચા તો અમે પાણી લઈએ એ લોકો આગળ.
કેટલીક વાર પાણી પાણી કરીએ, પાછો આ ખડો ઉનાળો છે, હવે પાણી પંદર દીએ પંદર દીએ દીએ સોળ દીએ દીએ પચીસ દીએ દીએ પાણી. હવે પાણી ક્યાં લેવા જાય? અમારા ઘર તો એક બેરલ હોય, બે તગારા હોય, એટલે સામટી આકા હોય, નાના બચ્ચા છોકરા હોય, એને નાવું ધોવું તો ખરું ને.
આજ દસ બાર દિવસ થઈ ગયા છે, હજી નળ આવ્યા નથી. હજી અમારે જો નમાઝનું છે તો અમારે નાવો ધોવો હોય તો અમે કેમ નાહી ધોય? અમારા ઘરમાં સામટી આકાવાળા માણસ છે અમે. અને બીજે દિવસ એમ કે આઠ દી અમને પાણી આપો. અમે એમ નથી કહેતા કે એકાત્રે પાણી આપો, આઠ દિવસ તો પાણી આપો. અમારા ઘરમાં બબે બેરલ છે, અમારા ઘરમાં ટાંકા નથી અને બીજી કઈ સગવડ નથી અમારા આગળ.